નમસ્કાર, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ. આજની રાશિ છે મકર રાશિ, જેના અક્ષરો છે ખ અને જ. તો જોઈએ આ નવા વર્ષમાં મકર રાશિના ગ્રહો શું કહે છે, એમના જીવનમાં શું પરિવર્તન આવે છે જોઈએ. શનિ મહારાજની સાડા સાતી પનોતીનો ત્રીજો અને આખરી તબક્કો શરૂ છે. આટલા વર્ષોની બની બનાવેલી ઇજ્જત આબરૂ આ વર્ષમાં સાચવીને રાખવી જરૂરી છે. કોઈ પણ પ્રકારના આર્થિક તેમજ શારીરિક શોષણના ભોગ ના બનો તેનો ખ્યાલ રાખવો. ધન કુટુંબ બાબત આપની ચિંતામાં ઘટાડો કરાવે. આપના મુશ્કેલી તેમજ સંકટના સમયમાં પત્ની તેમજ પુત્રને આપની સાથે ઉભેલા જોઈને આપ ખુશીનો અનુભવ કરશો. શક્ય હોય ત્યાં સુધી જૂના કામ ધંધા તેમજ જૂની સાઈડો પૂરી કરવી. નવા સાહસ કે રોકાણથી બચવું. કોર્ટ કચેરીમાં વિજય અપાવશે. શનિ મહારાજ નવા વાહન ખરીદવામાં સફળતા અપાવશે. નવા વગદાર લોકોની ઓળખાણની લાભ મેળવી શકશો. વાહનથી સંભાળીને ચાલવું. નૂતન વર્ષના પ્રારંભમાં જ ગુરુ મહારાજ આપના ચોથા સ્થાનથી પસાર થાય છે. આ વર્ષમાં પિતા તરફથી અનહદ પ્રેમ પ્રાપ્ત કરી શકશો. પૈતૃક સંપત્તિ ગુરુ મહારાજ પ્રાપ્ત કરાવશે. આપને કંજૂસ બનાવશે. લોભી પ્રકૃતિ બહુ રાખવી નહીં. દાંપત્ય જીવનમાં સુમેળ રાખવો. આકસ્મિક ધનલાભ કરાવે. જમીન મકાનના પ્રશ્નો હલ કરાવે. મે માસથી વર્ષના અંત સુધીમાં સગર્ભા મહિલાઓએ ખાસ સંભાળવું. જૂનથી ઓગસ્ટ વચ્ચે વિવાહ યોગ્ય જાતકો માટે ખૂબ જ શુભ સમય રહેશે. રાજકીય ક્ષેત્રે માન સન્માન વધવાના યોગ છે. પ્રેમ વિવાહમાં નિષ્ફળતા અપાવે. ધર્મયાત્રા પણ કરાવે. નવા વર્ષના પ્રારંભથી રાહુ આપના ત્રીજા પરાક્રમ સ્થાનથી પસાર થાય છે. આપણે રાજકીય તેમજ કૌટુંબિક પ્રશ્નોના ઉકેલમાં અગ્રતા આપશે. આપના હરીફો માટે રાહુ કાળ સન્માન સાબિત થશે. ભાઈ ભાંડુ સાથેના વિવાદનો અંત આવશે. આપનું આક્રમક વલણ ધંધામાં ખૂબ જ સફળતા અપાવશે. નવા નવા મિત્રો આપને મુશ્કેલીમાં માર્ગ બતાવશે. જૂના સાથીઓ આપની મજા લેતા હોય તેવો અનુભવ થશે. જુલાઈથી વર્ષના અંત સુધીમાં કોઈ પણ પ્રકારની લોન લેવી નહીં કે વ્યાજના પૈસા પણ લેવા નહીં. આ વર્ષ આપનું આર્થિક જીવન મધ્યમ રહેશે. આપ આપના હરીફોને આપનાથી આગળ નહીં વધવા દો. આપની બુદ્ધિશક્તિ દ્વારા આપ આગળ આવતા જણાશો. આ વર્ષ લોન અથવા અથવા વ્યાજના પૈસા જ્યાં સુધી જરૂર પડે ત્યાં સુધી ન લેવા. પિતા દાદા તરફથી આર્થિક બાબતે ઘણો સહારો મળશે. આપની આબરૂ ઇજ્જત આપની આર્થિક સ્થિતિ મુજબ વર્તશે. સોના ચાંદીના વેપારીઓ માટે, પોલીસ ઓફિસરો તથા રાજકારણીઓ માટે આ વર્ષ પ્રગતિશીલ સાબિત થશે અને ઘણો નફો મેળવશે. આપ આપના વિશ્વાસુઓ દ્વારા આર્થિક શોષણના ભોગ ન બનો તેનો ખ્યાલ રાખવો. Civil engineers, architect, engineers, designers, fashion designers, photographers, ચિત્રકારો, directors, managers, કાપડની મિલોના માલિકો વગેરે માટે ડિસેમ્બરથી માર્ચ માસ દરમિયાન ખૂબ જ સફળતા અપાવનાર સમય રહેશે. આપ પરિવાર બાબત આ વર્ષે સુખી જણાશો. આપના પરિવારમાં ચાલતા જૂના નાના મોટા ઝઘડાનું સમાધાન થશે. પતિ પત્ની વચ્ચેના અણબનાવ દૂર થશે. આપના બાળકો આપનો બિઝનેસ સંભાળશે, જેથી આપના બાળકો ગર્વની લાગણી અનુભવશે. આપના ખરાબ સમયમાં જ્યારે આપ બિલકુલ એકલા જણાશો ત્યારે આપના સંતાનો અને પત્ની સાથ આપશે. આપને એકલતા મહેસૂસ નહીં થવા દે, પરંતુ આપ આપના સંતાનોના આરોગ્ય વિશે થોડા ચિંતિત રહેશો. પારિવારિક યાત્રાનું આયોજન કરશો. આપના વૈવાહિક જીવનમાં પ્રેમ લગ્ન હશે તો આ વર્ષ કષ્ટદાયક નીવડશે. તેમજ આપ જો પ્રેમ વિવાહ કરવા ઈચ્છતા હશો તો તે તેમાં નિષ્ફળતા મળવાના યોગો છે. આકસ્મિક ધનલાભ થવાથી આપના પરિવારમાં ખુશીનો માહોલ છવાયેલો રહેશે. ભાઈ ભાંડુઓ વચ્ચે જૂના વિવાદ ભૂલાય અને પ્રેમ સંબંધ સ્થપાશે. આ વર્ષમાં પ્રારંભથી જ આપ આપના સંતાનોના ઉચ્ચ અભ્યાસ વિશે મનોમંથન કરતા જણાશો. આપનું બાળક રાજકીય, સામાજિક, સેવાકીય બાબતોમાં તથા યુવા સંસ્થાના આગેવાન બનવા ઈચ્છતા હોય તો સારો એવો સપોર્ટ મળે તથા જો આપ આપના બાળકને વિદેશ મોકલવા ઈચ્છતા હો તો વિઝા જૂન માસ સુધીમાં પ્રોસેસ કરી લેવા. વિવાહ યોગ્ય સંતાનો માટે જીવનસાથી ફેબ્રુઆરીથી જૂન સુધીમાં શોધી શકશો. સંતાનો માટે આપ કંઈ પણ કરી છૂટવા તૈયાર છો. આપની લાગણીશીલતાના કારણે આપના બાળકોની નજરમાં ખૂબ જ આદર પામશો. આપના બાળકોના પ્રેમ સંબંધમાં આપ તેને મિત્ર બનીને સહાયતા કરશો.
આ વર્ષ આપના આરોગ્ય પર શનિ મહારાજની સાડા સાતીની થોડી અસર જણાશે. છેલ્લા તબક્કામાં આપે માનસિક તેમજ હૃદયની બાબતમાં કાળજી રાખવી પડશે. કંઈ પણ થાય આપે હકારાત્મક અને અડગ રહેવાની સલાહ આપવામાં આવે છે. નોકરી ધંધા બાબત આ વર્ષ આપ ઘણા આગળ રહેશો. આપની કાર્યકુશળતા, બુદ્ધિશક્તિ દ્વારા આપ આપના સંતાનોને પણ હરાવશો. આપને ધંધામાં અણધાર્યા લાભો મળશે. હીરા ઉદ્યોગના વેપારીઓ, શિક્ષકો, કેટરર્સ, ફોટોગ્રાફર્સ વગેરે માટે માર્ચથી જુલાઈ લાભદાયક સમય રહેશે. આપનો વિશ્વાસુ સ્વભાવ આપનો ધંધો ડૂબાવે નહીં તેની તકેદારી રાખવી. નોકરીમાં આપ આપના નવા નવા કામોથી આપના વિરોધીઓને આશ્ચર્યચકિત કરશો. રાજકીય કારકિર્દીની શરૂઆતમાં થોડા ફટકા પડે, પરંતુ સમય જતાં સેટ થઈ જવું. જૂના અટકેલા કાર્યોને આ વર્ષે આપ પૂર્ણ કરશો. તેમજ આપની ઊંચી ઓળખાણો આપને ધંધા બાબત ઘણી લાભદાયક નીવડશે. મકર રાશિની સ્ત્રીઓ માટે આ વર્ષમાં જવાબદાર તેમજ સમજદાર બનવાની આવશ્યકતા રહેશે. ખોટા લોકોની વાતમાં ન આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. અભ્યાસ તેમજ નોકરી બાબતમાં આપ આગળ રહેશો. આપની વધુ મધુર વાણીથી ગેરસમજ ન થાય તેનું પણ ખ્યાલ રાખવો. નિસંતાન સ્ત્રીઓ માટે જાન્યુઆરીથી માર્ચ ઉત્તમ સંતાનના યોગો બને છે. વૈવાહિક જીવનમાં થોડા મતભેદોમાં પરિસ્થિતિ સામાન્ય થઈ જશે. મે માસથી વર્ષના અંત સુધીમાં સગર્ભા મહિલાઓએ શાંતિ રાખવી અને પ્રેમ પ્રેમ સંબંધોમાં પણ કાળજી રાખવી. આ વર્ષમાં આપ કુટુંબ પરિવાર સાથે ઘણા ધાર્મિક તેમજ ફરવાલાયક સ્થળોના પ્રવાસ કરશો. આ વર્ષ આપ બાળકો સાથે રિસર્ચ પ્રવાસો કરશો તેમજ બાળકોને જ્ઞાન આપશો. પૌરાણિક સ્થળોએ જઈને સાંસ્કૃતિક ઈચ્છાઓ પૂરી કરશો. જો આપ ધર્મ ક્ષેત્ર સાથે જોડા જોડાયેલા હોય તો પ્રચારક પ્રવાસો એપ્રિલથી જૂન વચ્ચે સફળતાપૂર્વક કરી શકશો. આપનો ધાર્મિક સ્વભાવ આપને ધર્મ સ્થળો તરફ ખેંચી જશે. આપ પરિવારમાં વૃદ્ધો સાથે યાત્રાધામોના પ્રવાસો કરશો. ધંધાર્થી કરેલા પ્રવાસો દરમિયાન થતી નવી નવી ઓળખાણો આપને આગળ જતા જીવનમાં પણ ઘણી કામ આવશે. પ્રવાસ દરમિયાન આરોગ્યની થોડી કાળજી રાખવી.
વિદ્યાર્થીઓ માટે આ વર્ષે માત્ર અભ્યાસમાં ધ્યાન આપવું અને માર્ગ ચૂકી ન જાઓ તેનો ખાસ ખ્યાલ રાખવો. સહપાઠીઓ સાથે તેમજ ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખોટા ઝઘડામાં ન પડવું. પિતા તેમજ વડીલોને પૂછ્યા વિના પૈસાની પણ લેવડ દેવડ કરવી નહીં. પ્રભાવશાળી વિદ્યાર્થીઓની સંગત કરવી. આ વર્ષે આસાનીથી આપનું રિઝલ્ટ સુધરશે નહીં, અથાગ મહેનતની આવશ્યકતા રહેશે. જો આપ સાયન્સ તેમજ કોમર્સ લાઇનમાં હશો તો પણ ખૂબ મહેનત કરવી પડશે. સાહિત્ય, પુરાણ, શાસ્ત્રોના વિષયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પ્રયોગાત્મક શિક્ષણ તેમજ ધર્મ ક્ષેત્રોના પ્રવાસો તથા સારા ગુરુજનોના પ્રવચન જીવનમાં એક પ્રકાશ ફેલાવશે અને ખૂબ આસાનીથી આ પરીક્ષાઓ પાસ કરી લેશો. તો આ હતું મકર રાશિના જાતકો માટે, જેના અક્ષરો છે ખ અને જ, રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ. આ મકર રાશિના જાતકોએ શિવજીની કૃપા માટે થઈ પોતાના કાર્યોને સંપન્ન કરવા માટે થઈ શિવજીને દૂધ અને કાળા તલ દ્વારા અભિષેક કરવો, એટલે કે શક્ય હોય તો સોમવારના દિવસે શિવ રુદ્રાભિષેક કરવો. પક્ષીઓને ચણ નાખવી અને શક્ય હોય તો સાત ગુરુવાર કરવા, જે કરવાથી અને ગુરુનું દાન પણ કરવું, એ કરવાથી આપની બધી જ મનોકામનાઓ પરિપૂર્ણ થશે. તો આ હતું રાશિ ભવિષ્ય. જય દ્વારકાધીશ.